નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસોથી સત્તરસો ને દસ, સાવરકુંડલા પંદરસોથી સોળસો ને પાંત્રીસ, કાલાવડ સાતસો પચાસથી પંદરસો ને પચાસ, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એકાવન, અમરેલી અગિયારસો દસથી સોળસો ને ચોરાણું, જેતપુર આઠસો ચુમ્મોતેરથી સોળસો ને એક, બોટાદ ચૌદસો પંચ્યાસીથી સોળસો ને છાસઠ, ગોંડલ અગિયારસો છોતેરથી સોળસો ને છોતેર, જસદણ ચૌદસો સાઠથી સોળસો ને પંચ્યાસી.